જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે meldi sidh sadhna ચેનલ ઉપર. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ, જો tamari undh savare 3 થી 5ની વચ્ચે ખુલે તો તમારા માતાજી આપે છે મોટા sanketo. મિત્રો, આ એક એવી પદ્ધતિ છે જે સૌ કોઈ જાણે છે. ઘણા બધા વીડિયો આના ઉપર તમે યુટ્યુબ ઉપર જોયા હશે, પણ આ એક નાની વાત નથી. tamari undh જો 3થી 5ના વચ્ચે ખુલતી હોય તો એનો બહુ જ મોટો કારણ છે, રહસ્ય છે. એ આજે આપણે આ વિડીયોમાં એના ઉપર વાત કરવાના છીએ. તો મિત્રો, તમે નોટિસ કર્યું હશે કે જે પણ માણસ આધ્યાત્મિકતાને જોડાયેલો હશે, જે પણ માણસ કોઈ દેવશક્તિને જોડાયેલો હશે, કોઈ પરમાત્માની શક્તિને જોડાયેલો હશે, એ માણસ જ્યારે મૂંઝવણમાં હશે, જ્યારે ગૂંચવણમાં હશે, એની લાઈફની, એના જીવનની કોઈ એવો સમય ચાલતો હશે, દુઃખનો હશે, પરેશાનીનો હશે, કોઈ વાત મનમાં ગૂંચાતી હશે, કોઈ પ્રશ્ન એવો હશે જે એનું નિરાકરણ નહીં આવતું હોય, કોઈ દુઃખ એવું લાંબા ટાઈમથી ચાલતું હશે જેનું નિરાકરણ નહીં આવતું હોય, તે સતત એના પૂર્વજો, એમના ઘરના દેવ, એમના ઈષ્ટદેવ, એમના જે શ્રદ્ધા હશે જે દેવ ભગવાન માતાજી પૂર્વજો ઉપર, એમના જોડે એ સહાયતા માગતો હોય છે. હવે જે આધ્યાત્મિક વ્યક્તિ હોય છે, જ્યારે આવી પરિસ્થિતિમાં એ મુકાઈ જાય ત્યારે મિત્રો એ અનુભવ કરશે કે એની જે ઊંઘ છે એ સવારે 3થી 5ની વચ્ચે ખુલી જતી હોય છે. મિત્રો, આ નોર્મલ વાત નથી. નોર્મલ વાત તમારા માટે એટલે નથી કે તમે આધ્યાત્મિકતાથી જોડાયેલા છો, પરમાત્માથી જોડાયેલા છો, કોઈ દેવને, કોઈ માતાજીને, કોઈ ઈષ્ટદેવને તમે રોજ કોઈ વાતની, કોઈ મુશ્કેલીની, કોઈ દુઃખનું મનોમંથન કરી રહ્યા છો. તમે આ કરી રહ્યા છો, કોઈ કપરો સમય, વિકટ પરિસ્થિતિ, કોઈ દુઃખ, કોઈ મૂંઝવણ તમારી લાઈફમાં ચાલુ છે અને તમારી ઊંઘ સવારે 3થી 5ની વચ્ચે ખુલે છે તો એ નોર્મલ વાત નથી. આ બહુ મોટી સિદ્ધિ માની લો તોય, આધ્યાત્મિકતાના માર્ગે પ્રગતિ માની લો તોય, તમારા દેવના, તમારા ભગવાન, તમારા ઈષ્ટદેવ, માતાજી, પૂર્વજોનો આશીર્વાદ માની લો તોય, આ સવારે 3થી 5ની વચ્ચે જે આંખ ખુલે છે, તમારી ઊંઘ ઉડે છે, તમે એ વસ્તુને પરમાત્માના આશીર્વાદ માની શકો છો. એવું હું એટલે કહું છું કેમ કે જો સવારે 3થી 5માં તમારી કોઈ કારણસર આંખ ખુલી જાય છે, જેમ કે પેશાબ આવવું, જેમ કે કંઈ પણ કારણ વગર ઊંઘમાંથી ઉઠી જવું, ચમકીને ઉઠી જાવ તોય, ગભરાઈને ઉઠી જાવ તોય, તો મિત્રો આવું જો તમારા સાથે થાય છે, તમારે સમજી લેવાનું છે કે તમારી કોઈ એવી પરમાત્માની દિવ્ય એવી શક્તિ છે જે તમારા મૂંઝવણનું, તમારા ગૂંચવણ, તમારી પરિસ્થિતિનું, તમારા દુઃખનું નિરાકરણ કરવા માટે તમારા સાથે વાર્તાલાપ કરવા માગે છે. તમારો જે દુઃખનો રસ્તો નથી મળતો, જે તમારા જીવનમાં ચાલે છે એનું કોઈ સમાધાન નથી મળતું, તો એ સમાધાન આપવા માટે તમને સવારે 3થી 5ની વચ્ચે તમારી આંખ ઉઘડે છે. અમુક માણસો આ રીતને જાણે છે. મિત્રો, 3થી 5નો જે સમય છે સવારનો, એ બ્રહ્મ મુહૂર્ત છે. આ બ્રહ્મ મુહૂર્તમાં તમે કોઈ પણ દિવ્ય શક્તિ કોઈ પણ હોય એ આ સમયે બહુ વધારે સક્રિય હોય છે અને તમને પણ જો 3થી 5ના વચ્ચે એવું ઉઠાડે છે તો તમારા ગયા જન્મના પુણ્ય ગણી લો, તમારા માતાજીના તમારા ઉપર આશીર્વાદ ગણી લો. તો આ તમને જણાવી દીધું કે નોર્મલ વાત નથી, 3થી 5ની વચ્ચે આંખ ખુલે છે તો આ બહુ સારી વસ્તુ છે. પણ હવે તમને વિચાર આવ્યો હશે કે 3થી 5ની વચ્ચે આંખ તો ખુલે છે, પણ એ સંકેતને અમારે કેવી રીતે ઓળખવા, કેવી રીતે દેવ જોડે, એ શક્તિ જોડે, એ પરમાત્મા જોડે અમારે કેવી રીતે વાત કરવી, અમારે શું કરવું જેનાથી આ ફળદાયી બને? તો મિત્રો, સરળ સમજાવું છું, લાગશે તમને સરળ, પણ તમે આ એકવાર અનુભવ કરી જોજો. જો તમારી આંખ સવારે 3થી 5ની વચ્ચે ખુલી જાય તો તમારે સૌ પ્રથમ ઉઠીને તમે જે પણ દેવી દેવતા, જે પણ ઈષ્ટદેવ, ભગવાન, પરમાત્મા કે પૂર્વજો, જેને પણ તમે સાચા હૃદયથી માનો છો, એનું નામ લઈ બે હાથ ઘસીને મોઢે ફેરવીને ઊભું થઈ જવાનું છે. ત્યારબાદ સ્નાન કરી શકો તો સ્નાન કરી લેજો, સ્નાન ના કરી શકો તો હાથ પગ ધોઈને સ્વચ્છ થઈ, નથી તમારે કોઈ મંત્ર જાપ કરવો, નથી તમારે કોઈ એવી સિદ્ધિ કે કંઈ મંત્ર જાપ કે કોઈ એવી વિધિ કંઈ નહીં, આ ખાલી અનુભવ છે, પ્રયોગ છે. જે પણ દેવી દેવતાને માનો છો, જે પણ ભગવાનને માનો છો, એનું નામ લઈને તમારે ખાલી ધ્યાનમાં બેસી જવાનું છે. કોઈ પણ જગ્યાએ સ્વચ્છ હોવી જોઈએ, ત્યાં બેસીને ખાલી જે તમારા શ્વાસ છે, તમે જ્યારે શ્વાસ લો છો એ અંદર જાય અને બહાર નીકળે, બસ એ જ ગતિવિધિ ઉપર તમારે ધ્યાન દોરીને બેસી રહેવાનું છે. તમે ખાલી 10-15 મિનિટ કરી શકો, તમારું ધ્યાન ભટકશે, પણ આ તમારે અનુભવ કરી લેવાનો છે. સતત ખાલી શાંત બેહી અને તમારા જે શ્વાસોશ્વાસ છે, જે અંદર જાય છે, જે બહાર જાય છે, એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરી અને શાંત ચિત્તે બેસીને જે પણ દેવી દેવતા, કુળદેવી, ઈષ્ટદેવ, ઘરના દેવ હોય, કોઈ દેવને વધારે માનતા હોય, પૂર્વજ હોય, એનું ધ્યાન ધરીને ખાલી શ્વાસ અંદર જે જાય છે અને બહાર આવે છે એ જોઈ રહેવાનું છે. અને જે પહેલો વિચાર તમારા મનમાં દાખલ થશે, જે પહેલો અનુભવ થશે, જે પહેલો વિચાર તમારા મનમાં દાખલ થશે ધ્યાન કર્યા બાદ, એ તમારા સમસ્યાનું સમાધાન હશે. આ 100% તમે અનુભવ કરી શકશો. તો એકવાર જો તમારી પણ આંખ 3થી 5ના વચ્ચે સવારે ખુલે છે તો આ અનુભવ કરવાનું ચૂકતા નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ચેનલ ઉપર નવા હોય તો એકવાર ચેનલને વિઝિટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.